સુરત જિલ્લા પંચાયતની ગ્રામ વિકાસ એજન્સીના કરાર આધારિત કર્મચારીઓ વિવિધ પ્રશ્નોના નિવારણની માંગ સાથે હડતાળ પર ઉતર્યા છે. જો કે તેઓની માંગણી નહીં સંતોષાતા વિરોધ કરાયો છે.
સુરત જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના કરાર આધારિત કર્મચારીઓ વિવિધ પ્રશ્નોના ઉકેલની માંગ સાથે 14 દિવસીય હડતાલ પર ઉતર્યા છે. કર્મચારીઓને ફિક્સ પગાર અને 10થી 14 વર્ષ જેટલી નોકરી થઈ છતાં પણ તેમના પ્રશ્નોનો ઉકેલ કરાતો નથી. જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના કરાર આધારિત કર્મચારીઓ મનરેગા, મિશન મંગલમ સહિત સરકારની અનેક યોજનાઓ માટે કામગીરી કરે છે. કરાર આધારિત કર્મચારીઓને અત્યાર સુધી મુખ્યમંત્રી CR Patil તેમજ અન્યોને રજૂઆતો કરી હોવા છતાં કોઈ પરિણામ આવી ન હોવા છતાં 14 દિવસથી હડતાલ પર ઉતર્યા છે.
આજે અમે 2 અઠવાડિયાથી, યાની કે 11/7/2022થી હડતાલમાં જોડાયા છે. અમારી માંગણી છે કે સમાન કામ સમાન વેતન અમોને મળે. જે કાયમી કર્મચારીને મળે છે તે 11 માસ કરાર આધારિતને પણ મળવું જોઈએ. જે કાયમી કામ કરે છે એના કરતાં ડબલ પણ અમે 11 માસ કરાર આધારિત કામ કરીને, તેમ છતાં અમારું પગાર ધોરણ ખૂબ જ નીચું છે. મારું નામ હનીફી ટોપીવાલા છે અને હું જુનિયર ક્લર્ક છું. છેલ્લા 5 વર્ષથી હું જુનિયર ક્લર્ક તરીકે ડીઆરડીએમાં ફરજ બજાવું છું અને હું સ્ટાફ ડીઆરડીએ એડીએમ આઈઆરડી શાખાનો છું. અત્યારે અમારી માંગણી છે કે અમને સમાન કામ સમાન વેતન મળે. અમારો પગાર ધોરણ પણ માત્ર 9,000 રૂપિયા છે, જેની જ સામે કાયમીનું પણ પગાર ધોરણ સારું એવું છે, જે 50 અને 60 હજાર છે. પ્લસ કાયમીવાળાઓને જે મોંઘવારી ભથ્થા છે, અન્ય લાભો છે, અન્ય રજાઓ છે, જે પણ લાભો કાયમીવાળાને મળે છે તે 11 માસ કરાર આધારિતને પણ મળે, એ માટે અમારી માંગણી છે. અને 11/7/2022થી અમે જે હડતાલ પર ઉતર્યા છે એનો આજ દિન સુધી કોઈ નિકાલ આવેલ નથી. અલગ અલગ મંત્રીશ્રીઓને, સીએમ સાહેબને, CR Patil સાહેબને અમે અમારી માંગણી રજૂઆત કરી છે, જે બદલ અમને એ લોકોએ આશ્વાસન આપેલ છે કે એ લોકો અમારી માંગણીઓ પૂરી કરશે, એ લોકો અમારા ગ્રામ વિકાસ વિભાગને વાતચીત કરશે અને અમારી માંગણીઓ પૂરી કરશે એવું અમને આવેદન આપેલ છે સામેથી. અને અમારી 11 માસ કરાર આધારિત વાળાને કાયમી કરે એવી અમારી માંગણી છે. સમાન કામ સમાન વેતન અમને મળે એ અમારી રજૂઆત છે. તેમ છતાં અત્યાર સુધી ગ્રામ વિકાસ વિભાગે અમને અમારા તરફ કોઈ પણ પ્રત્યુત્તર આપેલ નથી અને એ બદલ અમને નોટિસ આપવામાં આવેલ છે કે તમે તમારી જગ્યાએ હાજર થઈ જઈએ. પરંતુ અમારે આટલી મોંઘવારીમાં 9,000 પગારમાં કામ કઈ રીતે કરી શકીએ એ અમારો મૂળ પ્રશ્ન છે. અત્યારે આટલી મોંઘવારી થઈ ગઈ હોય, અત્યારે આટલી વસ્તુઓનો ભાવ વધતો હોય, તેની સાથે અમારો પગાર વધારો પણ થાય, અમને સમાન કામ સમાન વેતન મળે એ અમારી માંગણી છે.
વધુમાં કરાર આધારિત કર્મચારીઓએ ફિક્સ પગાર જ મળે છે અને અન્ય કોઈ લાભ મળતા ન હોવાથી હડતાલ પર ઉતરી હોવાનું તેમ જણાવ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.